మా నా వాపటా ప్రదేశ ప్రముఖ ખેડૂત કલ્યાણ સંગઠન અત્યારે જે ડુંગળીની અંદર ગટકડા અને ખેડૂતોને છેતરવાની એક રમત ચાલે છે એ ઘણા વર્ષોથી ચાલે છે અને હું આને માટે ઘણા વર્ષથી કહું છું કે જ્યારે ખેડૂતોને ડુંગળી પાકવાની થાય ત્યારે જ આ બધા રમતો કરે છે એટલે અત્યારે જ્યારે ડિસેમ્બર મહિનામાં એટલે કે દિવાળી પછી જ્યારે ડુંગળી પાકે તો ઠેર ઉતાણી ઊંધી આ ચાર પાંચ મહિના ખેડૂતોને છેતરવાની રમત જ આખો આયોજન બન કાવતરું છે એનો ભોગ અત્યારે ખેડૂતો બને એનો તાજા દાખલા રૂપે આજે મહો અંદર કાલે સેક્રેટરીએ અને મહુવા માર્કેટિંગ યાર્ડના નેતાઓએ જાહેરાત કરી કે સફેદ ડુંગળીની હરાજી બંધ કરવામાં આવશે અને પાછી એ અચોક્કસ મુદત પૂરતી એટલે મુદત એટલે હું તમે છ મહિના હરાજી નથી કરવાના તમે શું કરવા માગો છો એટલે આ ખેડૂતોને છેતરવાનું તમે બંધ કરો અને ખેડૂતોની ડુંગળી એક મણે દસ રૂપિયા કાપવાની એવી વેપારીઓ ડીઆઈડીએસને કાલે હઠ પકડી એટલે આ ડુંગળી તમારા બાપાની છે ખેડૂત જેમ કહે એક પણ ગ્રામ એક પણ ગ્રામ ડુંગળી કોઈ પણ જગ્યાએ કપાયા નહીં નહીંતર આવતા આવનારા દિવસોમાં જોયા જકા પ્રોગ્રામો આપતા જ ખેડૂતોની એકતા નથી એનો મતલબ એવો નથી કે અમે પાછા ખેડૂતો માટે લડવાવાળા નથી ખેડૂતો ન હોય તો કાંઈ નહીં અમે એકલા લડીને બતાવવાના છીએ એટલે માર્કેટિંગ યાર્ડવાળા એના ફટવા બંધ કરે ડિહાઈડેશન આ ડુંગળીની થેલીમાં તમે દસ રૂપિયા કાપવાની વાત કરો છ અને કંટાળની થેલી કે પ્લાસ્ટિકની થેલી માટે તમે મનાઈ કરી એટલે ખેડૂતોની ઈચ્છા પડે તો પ્લાસ્ટિકની થેલીમાં લાવે થી કોઈ વેપારીથી કોઈ થી કે લેનારવાળાથી ના નહીં પડાય ઓછા ભાવ આવશે અને અમે તમારી હરાજી નહીં કરીએ એવો તો એક શબ્દ એક પણ ખેડૂતોને જો કોઈ કીધો છે તો પછી પછી જોયા પ્રોગ્રામ પ્રોગ્રામોથી છે કોઈને ના પાડજો નહીં એટલે મારી સખત આમાં વિરોધ છે અને આવનારા દિવસોમાં જ્યાં જરૂર પડે ત્યાં ખેડૂતો માટે એટલે અત્યારે ડુંગળીમાં ખેડૂતોને ત્રણસો ચારસો રૂપિયા મળે એમાં ખેડૂતો હું કાંદો કાઢી લેવાના કરોડપતિને થઈ જવાના અમારી ઘણા વર્ષોથી માંગ છે કાલે જ તમે ખાતરવાળાને એક જ કંપનીને તમે એક જ કંપનીને હિફકોને તમે પંદર હજાર કરોડ રૂપિયા આપી દીધા તમે હિફકો કંપનીને પંદર હજાર કરોડ રૂપિયા સરકારે આપી દીધા અને તમે પાછા એને સબસિડી આપો છો અને એને મોટા મોટા લાભ કરી દો છો અને ખેડૂતોને દેવાનું થાય તો ખેડૂતોની ડુંગળી હજાર રૂપિયામાં વેચાય તમને વાંધો હું છે એટલે સરકારને મારો સીધો સવાલ છે પણ યારને મારો સીધો સવાલ છે કે અહીંયા આવા રોજના રોજ ઘટકડા ન કાઢે ડુંગળી જ્યારે પાકે ત્યારે કાં કે અમારે વેપારી એમ કે છે કે અમને કાપી દ્યો કાં એમ કે મજૂરો હડતાલ પાડી કાં ઘટાડાવાળાની હડતાલ છે એટલે આખી ખેડૂતોને છેતરવાની રમત છે એ બંધ કરો નહીતર પછી કાલથી જોયા છે પ્રોગ્રામ પ્રોગ્રામો થશે જય હિન્દ જય ભારત